ગરબાડા તાલુકામાં યોજાયેલી અઢાર ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણી અને બે ગ્રામ પંચાયતની પેટા ચૂંટણીની મતગણતરી શરૂ થઈ ગઈ છે. નવા ફળિયા ખાતે મોડલ સ્કૂલ ઉપર ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા વચ્ચે મતગણતરીની શરૂઆત કરવામાં આવી છે. ત્યારે હવે કોના માટે સરપંચોના તાજ આવશે તે જાણવા મળશે. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. ગરબાડા તાલુકામાં બાવીસ જૂન બે હજાર પચીસના રોજ અઢાર ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણી અને બે ગ્રામ પંચાયતોની વોર્ડ સભ્યની પેટા ચૂંટણી માટે ઓગણએંસી બૂથો પર મતદાન યોજાયું હતું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ હતી. મતદાન બાદ તમામ મતપેટીઓ સીલ કરીને નવા ફળિયા ખાતેના રિસીવિંગ સેન્ટરના સ્ટ્રોંગ રૂમમાં જમા કરવામાં આવી હતી. અઢાર ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણીમાં તોતેર પોઈન્ટ તેતાલીસ ટકા મતદાન નોંધાયું હતું, જ્યારે બે ગ્રામ પંચાયતની પેટા ચૂંટણીમાં એકાવન પોઈન્ટ બેતાલીસ ટકા મતદાન થયું હતું. ત્યારે આજે પચીસ જૂનના રોજ સવારે નવ વાગ્યાથી નવા ફળિયા ખાતે આવેલી મોડલ સ્કૂલમાં ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા સાથે ગ્રામ પંચાયતોની ચૂંટણીની મતગણતરી શરૂ થઈ ગઈ છે. ત્યારે કુલ ઓગણસાઠ સરપંચ ઉમેદવારો અને ત્રણસો અઠ્ઠાવન સભ્ય ઉમેદવારોનું ભાવિ નક્કી થશે. તો બીજી તરફ ગ્રામજનોમાં પણ પોતાના નવા પ્રતિનિધિઓની પસંદગીને લઈને ઉત્સુકતા જોવા મળી રહી છે. મતગણતરી કેન્દ્રની બહાર ઉમેદવારોના સમર્થકોનો જમાવડો જોવા મળી રહ્યો છે. મતગણતરી કેન્દ્ર ઉપર કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. બેલેટ પેપર દ્વારા મતદાન થયું હોવાથી પરિણામો જાહેર થતા મોડું થશે. આજે મોડી રાત સુધીમાં ગરબાડા તાલુકાની ગ્રામ પંચાયતોના નવા સરપંચો અને વોર્ડ સભ્યોના નામ જાહેર થવાની શક્યતા છે. તો વધુ અપડેટ્સ માટે જોડાયેલા રહો અમારી સાથે.